AIFF Hero Futsal Club ચેમ્પિયનશિપમાં જગરનૉટ એફસી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. Ahmedabad જગરનૉટ એફસી ઉત્તરાખંડના રુદ્રપુરમાં આગામી AIFF Hero Futsal Club Championship 2024થી 25માં ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. સ્ટ્રાઇકર 11 દ્વારા પ્રાયોજિત ગુજરાતનો પ્રથમ ક્લબ છે, જેને પ્રમુખ રાષ્ટ્રીય ફુટસલ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે. આ રાજ્યના ફૂટબોલ ઇકોસિસ્ટમ માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. Gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશન, જીએસએફએ ના કાર્યકારી સમિતિના સભ્ય અને Ahmedabad ડિસ્ટ્રિક્ટ ફૂટબોલ એસોસિએશન, એડીએફએ ના સચિવ ફિલિપ જોબે આ સિદ્ધિને Gujarat ફૂટબોલ માટે ગર્વની ક્ષણ ગણાવી હતી.
Gujarat ધીરે ધીરે ફુટસલ ચેમ્પિયનશિપ કે ફૂટબોલમાં આગળ વધી રહ્યું છે. હાલના તબક્કે તમે જુઓ તો ગોવા જેવા ટીમને પણ ફૂટબોલમાં હરાવીને Gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશનના ટીમ ક્વોલિફાય કર્યા હતા. અત્યારના પરિસ્થિતિમાં આપણે આજે વાત કરીએ તો ફુટસલના વાત કરીએ, ફુટસલ જે ફાઈવ સાઇડ ફૂટબોલનું એક રૂપ છે, એમાં ગુજરાતનું ટીમ ઉત્તરાખંડ ખાતે જઈ રહ્યા છે અને સરસ મજાનું એ લોકોનું પરફોર્મન્સ આગળ પણ દેખાશે અને Gujarat માટે, ફુટસલ માટે જગરનોટ જે કરી રહ્યા છે એ બહુ સારી એક વસ્તુ કરી રહ્યા છે. જે રીતના તમે લોકો પૂછ્યા કે સરકારનું યોગદાન આમાં શું છે, સરકારે ઘણી બધી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat ના તરફથી આજની તારીખમાં Gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશનમાં વડનગર ખાતે પણ ફૂટબોલનું ગ્રાઉન્ડ આપ્યા છે. હવે ધીરે ધીરે અમને એ પણ ખુશી છે કે પ્રાઇવેટ સેક્ટરમાંથી પણ લોકો સ્પોન્સરશિપ માટે આવ્યા છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ જેટલું પણ આપણને મદદ કરી શકાય એટલું સારું છે અને સરકારે ઓલવેઝ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં આપણને મદદ કર્યા છે. એવું ના કહેવાય કે એ લોકોએ નથી કર્યા, પણ આ એક પ્રાઇવેટ અને ગવર્મેન્ટ પાર્ટિસિપેશન હશે તો જ ફૂટબોલ કે ફુટસલ કે કોઈ પણ ગેમ આગળ વધી શકાય. ખાલી સરકાર ઉપર છોડવાથી આનું ડેવલપમેન્ટ ના થાય, પણ ઇક્વલ અમાઉન્ટ અમને સરકાર તરફથી પણ એક સારું પ્રોત્સાહન મળી રહ્યા. ઓલ India ફૂટબોલ ફેડરેશન આને ઓર્ગેનાઇઝ કરે છે. 17 ક્લબ્સ કન્ફર્મ કર્યા છે. આપણા ગ્રુપમાં પાંચ ક્લબ છે. ગયા ટાઈમનું જે વિનર હતા કોર્બેટ એફસી છે. જગરનોટનું પહેલું મેચ મિનર્વા એફસી જોડે છે. લીગમાં પહેલું મેચ આપણે 3 તારીખે રમવાના છે.
રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ માટે જગરનૉટ એફસીની યોગ્યતા રાજ્યમાં ફુટસલની વધતી લોકપ્રિયતા અને ધોરણને દર્શાવે છે. અમને વિશ્વાસ છે કે ટીમ ખૂબ જ કુશળતા અને જુસ્સા સાથે અમારું પ્રતિનિધિત્વ કરશે અને પોતાના પ્રદર્શનથી અમને બધાને ગૌરવ અપાવશે.
ફૂટબોલનાને ઇન્ડોર વેરિયન્ટમાં વધતા રસની સાથે ટુર્નામેન્ટના ક્ષેત્રમાંથી ઉભરતી પ્રતિભાને પ્રદર્શિત કરવા માટે એક મહત્વપૂર્ણ મંચના રૂપમાં જોવામાં આવે છે.
સ્ટ્રાઇકર્સ 11 બેઝિકલી એક ફેન્ટેસી સ્પોર્ટ્સ એપ છે. જે રીતના નામ સજેસ્ટ કરે છે, સ્ટ્રાઇકર્સ 11 એટલે ટીમ ઓફ 11 પીપલ, એ રીતના મારી સ્ટ્રાઇકર્સ 11 એક Gujarat તરફથી pan India fantasy sports app છે, જેમાં તમારે 11 પ્લેયર્સો મળીને એક ફેન્ટેસી ટીમ બનાવવાની, જે આપણા રિયલ પ્લેયર્સોથી જ તે બનેલી હશે અને એના પોઈન્ટ સિસ્ટમથી તમને વિનિંગ મળી શકશે. As of now trial phases ઉપર છે, બટ સ્ટીલ તમે લોકો મારી વેબસાઇટ ઉપર જઈ ડાઉનલોડ કરી શકો છો અને તમારા ફીડબેક્સ મને આપી શકો છો. એન્ડ તમારો જે બીજો પ્રશ્ન હતો કે લાઈક અમે કેવી રીતે આની સાથે જોડાયા છીએ, તો એ હું એને ઓપોર્ચ્યુનિટી ગણીશ કે આવી સરસ ફેન્ટેસ્ટિક ટીમ સાથે અમને જોડાવા મળ્યું છે, જેનું પાન India રેકગ્નિશન અને નામ છે. તો મારું એમની સાથે જોડાવાથી એક મને ઇન્સ્ટન્ટ બૂસ્ટ મળશે. મારે બી સ્પોર્ટ્સ ફ્રેટર્નિટી સાથે જ તે લેવા દેવા છે, મારા કસ્ટમર બેઝ છે. તો એક ફૂટબોલના ફેન છે ને, એ હંમેશા લોયલ હોય છે, તો એ લોયલ ફેન સીધા મને મળી શકશે, તો એ એક મારો ફાયદો છે. એન્ડ કોન્ટ્રરી હું એમને શું ફાયદો આપી શકીશ? જે રીતના સરે અને તમે પૂછ્યું કે પ્લેયર્સને શું ફાયદો થશે, તો પ્લેયર્સને જો બેઝિકલી સારું ઇક્વિપમેન્ટ છે, સારી ઇકોસિસ્ટમ છે, સારી ટ્રેનિંગ કિટ્સ છે કે વોટ એવર they required અમે પ્રોવાઈડ કરવાના છીએ. પ્લસ હું અત્યારે એક બીજું એનાઉન્સમેન્ટ બી કરીશ કે મારી ટીમમાંથી જે જે ઇન્ડિયન ફૂટબોલ ટીમ માટે સિલેક્ટ થશે, એ લોકો મારી પેન India એડ કેમ્પેનમાં બી જોડાશે મારી સાથે. તો એ રીતના હું એમને બી બેનિફિશિયલ થઈ શકીશ.
જગરનૉટ એફસીના ટીમના હેડ અભિષેક રાયે કહ્યું કે, અમારું ધ્યાન એક મજબૂત પાયાના સ્તરે કાર્યક્રમ અને સ્પર્ધાત્મક ટીમ સંસ્કૃતિના નિર્માણ પર રહ્યું છે. રાષ્ટ્રીય સ્તર પર Gujarat નું પ્રતિનિધિત્વ કરવું એ એક મોટું સન્માન છે અને અમે અમારું શ્રેષ્ઠ પ્રદર્શન કરીશું. જીએસએફએ, એડીએફએ અને અમારા પ્રાયોજક સ્ટ્રાઇકર્સ 11નું સમર્થન અમારી સફળતામાં મહત્વપૂર્ણ રહ્યું છે. આ અવસરે એનેક્સ હેલ્થના ફિઝિયોથેરાપિસ્ટ અદિત પટેલ, જગરનૉટ એફસીના કોચ ક્ષિતિજ જૈન, જગરનૉટ એફસીના મેનેજર હરદીપકુમાર મજીરાના, જગરનૉટ એફસીના ડિફેન્ડર અને સ્ટેટ લેવલ ક્વોલિફાયર જેનિશસિંહ રાણા અને ભારતીય ફુટસલ કેમ્પનો ભાગ રહેલા શિબુ સન્ની પણ હાજર રહ્યા હતા.
प्लेयर को जो जो उनके बेसिक नीड्स है वो फुलफिल करे, तो जाके वो और खेलना, उनका टैलेंट स्किलफुल वो दिखा पाएंगे। उनकी जो बेसिक नीड्स है, जैसे स्टे हुआ, खाना, ट्रैवलिंग, कुछ पैसा जो घर पे भेज पाए, वो सब उनका फुलफिल हो, उनकी जॉब वॉब सब सिक्योर हो जाए, तो वो उनका पैशन है तो वो अपना डिस्प्ले करे ग्राउंड पर और वो अच्छे से और आगे खेले। सर, टाई अप तो नहीं है फिलहाल, क्योंकि प्लानिंग तो है आगे जाके कि हम गवर्नमेंट से टाई अप करें और ग्राउंड उनसे ले रेंट पर, जाके हम ग्राउंड और बना पाए और इनको प्लेयर्स को और ग्राउंड मिले। अल्टीमेट गोल तो ये है, जैसे एएमसी ऑर्डर है, उनसे ग्राउंड हम लीज पे लेके ग्राउंड बना पाए इनके लिए, फुटसॉल वाला ग्राउंड, वुडन कोर्ट वाला, और फिर हम उनको खेलने के लिए चांस दें ताकि हम उनका स्किल डिस्प्ले कर पाए।
ટુર્નામેન્ટમાં જગરનૉટ એફસીની યોગ્યતા અને ભાગીદારી Gujarat માં ફુટસલની સંભાવનાઓને રેખાંકિત કરે છે અને ફૂટબોલમાં વધતા રસ અને રોકાણને દર્શાવે કરે છે. આ ટીમ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપમાં પોતાનું અભિયાન શરૂ કરવા માટે આગામી દિવસોમાં રુદ્રપુર જશે. AIFF Hero Futsal Club Championship દેશની મુખ્ય ફુટસલ સ્પર્ધા છે, જે દેશભરની ટોચની ક્લબોને એક સાથે લાવે છે.